હેલો મિત્રો, કેમ છો તમે બધાએ? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે મીઠા ભાત બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા દોઢ કપ જેટલા બાસમતી ચોખા લીધેલા છે. તેને ત્રણ વખત ધોઈ અને કલાક પહેલાં મેં પલાળી લીધા છે. અને સ્વીટ જેલી લીધેલી છે, જે આ જરદામાં સ્પેશિયલ મળે છે તે જ લીધેલી છે મેં. ડ્રાયફ્રૂટમાં મેં કાજુ, બદામ અને કિશમિશ લીધેલી છે અને ખાંડ લીધેલી છે. જેટલા ચોખા છે તેટલી જ ખાંડ લીધેલી છે મેં. દોઢ કપ ચોખા તો દોઢ કપ ખાંડ લીધેલી છે. અને ફૂડ કલર લીધેલો છે, ઘી, ચાર નંગ ઇલાયચી, ત્રણ નંગ લવિંગ અને દાલચીનીના બે ટુકડા લીધેલા છે અને પિસ્તા લીધેલા છે મેં. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે આ ચોખાને બાફવા મૂકી દઈશું. તો એમાં આપણે ફૂડ કલર એડ કરીશું. મેં આમાં યલો યલો ફૂડ કલર મેં યુઝ કરેલો છે. તમને જે યુઝ કરવો હોય તો તમે યુઝ કરી શકો છો. હવે આપણે આને પાકવા દઈશું. જેમ બિરયાનીના ચોખા આપણે પાકવા મૂકી છે એ જ રીતે આપણે આને પાકવા દેવાના છે. તો આપણે આ ચોખા પાકી ગયા છે. આપણે આ રીતે જેમ બિરયાનીના ચોખા બે ભાગ થાય એટલે આપણે પાકવા દેવાના છે. તો હવે આને આપણે ઉતારી લેશું અને પાણી કાઢી લેશું બધું. તો હવે આપણે અહીંયા ઘી ગરમ મૂકી દીધું છે. બે ચમચી, નાની બે ચમચી જેટલું ઘી ગરમ મેં મીડિયમ ગેસ ઉપર મૂકી દીધું છે. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. એમાં આપણે લવિંગ એડ કરીશું અને દાલચીની અને એલચી એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ ચોખા એડ કરી દઈશું. હવે આને આપણે એકદમ હળવા હાથે જ હલાવવાનું છે, નકર ચોખા બધા ભાંગી જશે.
ત્યારબાદ ખાંડ એડ કરી દઈશું. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે બે મિનિટ જેવું થયું છે, હવે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ જેલી એડ કરી દઈશું, સ્વીટ જેલી. આ જેલીની જગ્યાએ તમે તૂટી ફૂટી પણ એડ કરી શકો છો, પણ આ મીઠા ભાતમાં જેલીનો સ્વાદ એકદમ સરસ, ખાટી મીઠી ખાવાની પણ મજા આવે છે. મીડિયમ ગેસ જ આપણે રાખવાનો છે. તો હવે આપણે પાંચ મિનિટ આપણે દમ ઉપર રાખીશું ઢાંકણ ઢાંકી. તો આપણા મીઠા ભાત રેડી થઈ ગયા છે. તો હવે આને સર્વ કરી લઈશું. તો આપણે લાસ્ટમાં પિસ્તાની કતરણ એડ કરી દઈશું. તો હવે આપણે આ રેડી થઈ ગયું છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા મીઠા ભાત. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારો વિડીયો પસંદ આવ્યો તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.